Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રમઝાન માસમાં શિક્ષણ સમિતિની શાળાના સમયના ફેરફારના પરિપત્રને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે શિક્ષણ સમિતિના શાસન અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ધાર્મિક તહેવારને અનુલક્ષીને સરકારી શાળામાં થયેલો ફેરફાર અયોગ્ય છે, તેથી આ પરિપત્રને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા શિક્ષણ સમિતિની વડી કચેરીએ આવેદન આપી વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે વર્ષોથી આ પ્રકારનો પરિપત્ર બોર્ડ દ્વારા થાય છે, જેનો અમલ કરવામાં આવતો હોય છે.
જી, આજરોજ કઈ જગ્યાએ શાના માટે આવ્યા છો?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારીની ઓફિસ પર આવ્યા છીએ અમે, અને તેમના દ્વારા 27/2ના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એ પરિપત્રનો વિરોધ કરવા માટે એનું આવેદનપત્ર આપવા આવ્યા છે.
જી, શું જાણવા મળ્યું છે?
પરિપત્રમાં એવું છે કે રમઝાન માસ દરમિયાન મુસ્લિમ બાળકોને સ્કૂલમાં આવવાને જવા 2-2 કલાકની છૂટ આપવામાં આવેલી છે. એ સમયનો ફેરફાર કરેલો છે, એના માટેનો વિરોધ છે.
જી, આજે શાસન અધિકારીને મળ્યા, શું જાણવા મળ્યું?
શાસના અધિકારીએ એમને જે કરવાનું તે એમને કરી દીધું, પરિપત્ર બહાર પાડ્યો. અમારે પરિપત્રનો વિરોધ કરવાનો હતો, અમે પરિપત્રનો વિરોધ કરવા માટે લેખિત એમને આવેદનપત્ર આપી દીધું છે. હવે થોભોને રાહ જુઓ, આગળ શું કાર્યવાહી કરે છે એની અમે રાહ જોઈશું, અને આ પરિપત્ર રદ નહીં થાય તો અમે અમારી રીતે આંદોલનના માર્ગે વિશ્વ હિન્દુ પરિષદ જશે.
શું નામ?
પાડવામાં આવ્યો છે, પરિપત્ર શું છે?
પરિપત્રમાં જે શાળાઓમાં 80%થી વધારે મુસ્લિમ બાળકો હોય એ લોકોને આ રમઝાન માસ દરમિયાન થોડી સમય બાબતે છૂટછાટ આપવામાં આવેલ છે અને જે વર્ષોથી આ પ્રણાલી છે, ચાલી આવે છે.
અચ્છા, હિન્દુ સંગઠનો એવું કહી રહ્યા છે કે હિન્દુના તહેવારો આટલા આવે છે, એ દરમિયાન તો કોઈ છૂટછાટ નથી, તો એક ચોક્કસ સમાજ માટે કેવી રીતે?
ગૌરી વ્રતમાં પણ જૂની સૂચના છે અમારી, ગૌરી વ્રત માટે પણ બાળાઓને સ્પેશિયલ છૂટછાટ અપાય છે.
મૂળ સમય શું છે અને ફેરફાર શું કરવામાં આવ્યો?
મૂળ સમય અમારો 7થી 12:20 સુધીનો છે અને રમઝાન માટે 8 વાગ્યાનો સમય રાખ્યો છે, 1 કલાક મોડું.
બેન, આવેદનપત્ર આપે છે આ લોકો. હવે સમિતિમાં કંઈ તમે કહેશો? કારણ કે આ રદ કરવા માટેની માગણી છે હિન્દુ પરિષદ.
અમારા માનનીય ચેરમેન સાહેબ અને શિક્ષણ સમિતિ સમક્ષ આ બાબતની અમે લોકો રજૂઆત મૂકીશું અને સમિતિ જે નિર્ણય લે એ પછી જોઈશું.
અચ્છા, પરિપત્ર બહાર પાડતા પહેલા બોર્ડના સભ્યો કે કોઈની સાથે ચર્ચા કરવામાં આવી હતી કે આ પ્રકારનો પરિપત્ર બહાર પાડી શકે કે કેમ?
બેન, વર્ષોથી આ પરિપત્ર બહાર પડાય છે, વર્ષોથી આ એક ચાલે જ છે.
કેટલા વર્ષથી આપવામાં આવી રહ્યું છે?
તો એમાં જરૂર રહેતું હતી?
જી,
કમિટીની પૂછવાની કે અધ્યક્ષને એ લોકોને પૂછવાની જરૂર?
રજાઓની જે સૂચના બહાર પડતી હોય છે એમાં વર્ષોથી આનો ઉલ્લેખ થયેલો હોય છે. આ વખતે એનો ઉલ્લેખ નહોતો થયો, એટલે જેટલી મુસ્લિમ શાળાઓ જે હતી એમના તરફથી માંગણી આવેલ કે અમારા વિસ્તારમાં આ બાળકો છે, એના પરિણામે નોંધ ઉપર અમે આ નિર્ણય લીધેલ છે.
કેટલી શાળાઓમાંથી માગણી આવી હતી અને કેટલા વિદ્યાર્થીઓ મુસ્લિમ સમાજના આપણી શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરે છે?
હાર્ડલી 10થી 12 શાળાઓ જે છે, તાંદલજા વિસ્તાર છે, લાડવાડા છે, ત્યાંથી.
તમને ભણવાના સામે બી સવાલ ઊભા થાય, કારણ કે પરીક્ષાઓ માથા પર છે. તો બાકીના જે 80% હોય, 20% છે, એ લોકોનો બી તો એજ્યુકેશનનો પ્રોબ્લેમ આવશે ને લોકોને.
માત્ર આ છોકરાઓ માટે જ છૂટ આપેલ છે અને જે લોકોનો બહુમતી છે, બાકી કોઈ શાળા માટે આ નથી હોતું.
પણ એ બીજા બાળકોનું ભણવાનું ના બગડે, યોગ્ય લાગે છે તમને? શાસન અધિકારી તરીકે તમે શું કહો?
એટલે એ લોકોની પરીક્ષા બી આવી રહી છે બેન, એન્યુઅલ એક્ઝામ છે.
હવે વર્ષોથી વર્ષોથી આ સૂચના બહાર પાડેલી છે. હવે છેલ્લા ઘણા વર્ષથી, કારણ કે હું 2005થી, 1995થી, હું 2005માં જોબ લાગી, એટલે ત્યારથી તો હું આ પરિપત્ર વાંચું જ છું.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે?
હવે આ માંગણી આવી છે પરિપત્ર રદ કરવાની, શું નિર્ણય લેવામાં આવશે?
એ જે કંઈ નિર્ણય લેશે એ સમિતિ નિર્ણય લેશે.
Okay, thank you.